પવિત્ર શ્રાવણ માસના પાંચમ હોવાથી સાતમ અને જ્યારે એટની ખરીદી માટે લોકો ઉમટી પડ્યા ત્યારે મેઇન બજારમાં ગટરનું ગંદુ પાણી વહેતા નિર્ભર તંત્ર જાગે તેવા હેતુથી જાગૃત નાગરિકે સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ કર્યો. તંત્રની અનઆવડત કે બેદરકારી એ જ સમજાતું નથી. જાગૃત નાગરિકે એક લારીમાં વેપાર કરતા પરિવારો સાથે વાતચીત કરતા જણાવ્યું કે છેલ્લા ત્રણેક દિવસથી બજારોમાં ગટરનું પાણી વેગે છે. ચોટીલાની બજારોમાં આજુબાજુના આશરે સાહીઠથી વધુ ગ્રામ્ય વિસ્તારોના લોકોને ખરીદી માટે આવતા હોય છે, ત્યારે આ લોકોને ન છૂટકે ગંદા પાણીઓમાં ચાલીને ખરીદી કરવા માટે મજબૂર બનવું પડતું હોય છે. પરંતુ તંત્ર ક્યાંય પણ સમસ્યાનો અંત લાવે તેવી કરતું નથી અને જ્યારે તેવી માંગો પણ જનતામાં ઉઠી રહી છે. તો.